નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી ભાગરૂપે બેઠક યોજાઈ. અરવલ્લીમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી મેઘરજ તાલુકા મથકે યોજાશે. અરવલ્લી જિલ્લામાં આગામી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી મેઘરજ તાલુકા મથકે આવેલ શ્રી પીસીએન હાઈસ્કૂલ ખાતે ભવ્ય રીતે યોજાશે. આ ઉજવણીના સુચારુ આયોજન અને પૂર્વ તૈયારી અંગે આજે જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગો દ્વારા ઉજવણીને સફળ બનાવવા માટે વિવિધ સૂચનો અને ચર્ચાઓ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ઉજવણીના તમામ પાસાઓ જેવા કે સુરક્ષા વ્યવસ્થા, વાહન વ્યવસ્થા, સ્વચ્છતા, કાર્યક્રમનું આયોજન, સાંસ્કૃતિક કાર્યક્રમો, પરેડ વગેરે અંગે વિગતવાર ચર્ચા કરી અને તમામ વિભાગોને સમયસર તૈયારીઓ પૂર્ણ કરવાના સૂચનો આપ્યા હતા. આ ઉજવણીમાં જિલ્લાના નાગરિકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ભાગ લેશે અને રાષ્ટ્રીય ધ્વજનું અભિવાદન કરી દેશભક્તિનો સંદેશો ફેલાવશે. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રી, પોલીસ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ વિભાગ, મામલતદારશ્રી, ચીફ ઓફિસર તેમજ અન્ય વિભાગીય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર તમામ નાગરિકોને સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભેચ્છાઓ આપે છે અને સૌને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ઉજવણીને યાદગાર બનાવવા અનુરોધ કરે છે. રિપોર્ટર વનરાજસિંહ ખોટ સાથે તારણ ન્યૂઝ.